અસલામુ અલૈકુમ બાળકો, આપણું ધોરણ ત્રણ, ધોરણ ત્રણ, તારીખ પાંચ એક બે હજાર એકવીસ. તો આપણો પાઠ કયો છે? એકવીસ. વસ્તુઓ શામાંથી બનેલી છે, એટલે કે આપણે જે વસ્તુઓ જોઈ શકીએ છીએ એ વસ્તુઓ શામાંથી બનેલી છે એ આપણે શીખવાનું છે. તમને અહીંયા ચિત્રો આપ્યા છે વસ્તુઓના, એ વસ્તુઓ શામાંથી બનેલી છે. દરેક વસ્તુ જુદા જુદા પદાર્થમાંથી બનેલી હોય છે. તો આપણે એ શીખવાનું છે કે એ જે વસ્તુ કયા પદાર્થમાંથી બનેલી છે એ આપણે શીખવાનું છે. તો જુઓ, અહીં આપેલી વસ્તુઓ શામાંથી બનેલી છે તે પદાર્થનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખવાનું છે. તો અમને તમને અહીંયા પદાર્થના નામ આપ્યા છે. તો વસ્તુ શામાંથી બનેલી છે એ પદાર્થનું નામ આપણે બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાનું છે. તો જુઓ, આપણે નંબર એક જુઓ, યંત્રો શામાંથી બનેલા છે? યંત્રો શામાંથી બનેલા છે? તો લોખંડમાંથી. શામાંથી બનેલા છે? યંત્રો લોખંડમાંથી બનેલા હોય છે. જુઓ, એમ તમને અહીંયા ચિત્ર આપ્યું છે યંત્રોનું. જુઓ, તમને યંત્રનું ચિત્ર પણ આપ્યું છે. તો યંત્રો શામાંથી બનેલા હોય છે? તો યંત્રો લોખંડમાંથી બનેલા હોય છે. જે ઘણા બધા યંત્રો આપણને જોવા મળે છે. ઘણી બધી કંપનીઓમાં યંત્રો ચાલતા હોય છે. તો એ યંત્રો શામાંથી બનેલા હોય છે? તો યંત્રો હંમેશા લોખંડમાંથી બનેલા હોય છે. પછી બે નંબર જુઓ, ફર્નિચર શામાંથી બનેલું હોય છે? ટેબલ, ખુરશી, કબાટ, એ બધું જે ફર્નિચર આવે છે તો એ ફર્નિચર શામાંથી બનેલું હોય છે? તો લાકડામાંથી. શામાંથી બનેલું હોય છે? ટેબલ, ખુરશી, કબાટ, પછી લાકડાની ટીપાઈ, આ બધું ફર્નિચર લાકડામાંથી બનેલું હોય છે. તમને અહીંયા ખુરશીનું ચિત્ર આપ્યું છે. તો ફર્નિચર શામાંથી બનેલું છે? તો લાકડામાંથી. એવું આપણે યાદ રાખવાનું. પછી ત્રણ નંબર, પુસ્તકો શામાંથી બનેલા છે? જે આપણે પુસ્તકો વાંચન લેખન કરીએ છીએ, પુસ્તકો શામાંથી બનેલા હોય છે? તો પુસ્તકો કાગળમાંથી બનેલા હોય છે. શામાંથી બનેલા હોય છે? પુસ્તકો કાગળમાંથી બનેલા હોય છે. પછી જુઓ, અરીસા. અરીસા શામાંથી બનેલા હોય છે? જે કાચના અરીસા આવે છે, આપણી ઘેર આપણી તિજોરીમાં અરીસો હોય છે મોટો કાચનો, પછી નાના અરીસા પણ આપણે જોઈએ છીએ, પછી એનાથી બી નાનો અરીસો આપણે જોઈ શકીએ છીએ, આપણા પર્સમાં પણ નાનો અરીસો આપણે મૂકી શકીએ છીએ. તો એવા અરીસા શામાંથી બનેલા હોય છે? તો એવા અરીસા કાચમાંથી બનેલા હોય છે. જે કાચના અરીસા આવે છે એ કાચના અરીસા કાચમાંથી બનેલા હોય છે. પછી જુઓ, ઘરેણાં. ઘરેણાં શામાંથી બનેલા હોય છે? ઘરેણાં એટલે કે સોનાની વીંટી, સોનાની બુટ્ટી, સોનાની બંગડી, સોનાનો સેટ, આ બધા ઘરેણાં જે આવે છે એ ઘરેણાં શામાંથી બનેલા હોય છે? તો એ ઘરેણાં સોનામાંથી બનેલા હોય છે. ઘરેણાં શામાં શા ઘરેણાં શામાંથી બનેલા હોય છે? તો સોનું. જવાબમાં શું આવે? સોનું. ઘરેણાં સોનામાંથી બનેલા હોય છે. પછી જુઓ, પાણીની બોટલ શામાંથી બનેલી હોય છે? પાણીની બોટલ જે આપણે પાણી પીએ છીએ, ચિત્ર આપ્યું છે અહીંયા તમને પાણીની બોટલનું, તો એ પાણીની બોટલ શામાંથી બનેલી હોય છે? તો પ્લાસ્ટિક. આપણે ઘરમાં ફ્રીજમાં પાણીના બોટલ ભરીએ છીએ, પછી સ્કૂલમાં પાણીની બોટલ લઈને સ્કૂલમાં જઈએ છીએ, તો એ પાણીની બોટલ શામાંથી બનેલી હોય છે? તો પ્લાસ્ટિકમાંથી બનેલી હોય છે. શામાંથી બનેલી હોય? પ્લાસ્ટિકમાંથી. પછી જુઓ, કપડાં. આપણે જે કપડાં પહેરીએ છીએ તો એ કપડાં શામાંથી બનેલા હોય છે? તો એ કપડાં કાપડમાંથી બનેલા હોય છે. શામાંથી બનેલા હોય છે કપડાં? કાપડમાંથી બનેલા હોય છે. પછી જુઓ, પગરખાં. પગરખાં શામાંથી બનેલા હોય છે? તો ચામડું, ચામડામાંથી બનેલા હોય છે. ચામડાના બૂટ, ચામડાના ચંપલ આપણે પહેરીએ છીએ તો એ શામાંથી બનેલા હોય છે? તો ચામડું આવે, ચામડામાંથી બનેલા હોય છે. પછી કાગળ શામાંથી બનેલો છે? જુઓ, કાગળ આપણે જે આપણા પુસ્તકોમાં જે કાગળ આવે છે એ કાગળ શામાંથી બનેલો હોય છે? તો એ કાગળ લાકડાના માવામાંથી બનેલો હોય છે. શામાંથી બનેલો હોય છે? જે લાકડાનો માવો બનાવે છે એ માવામાંથી કાગળ બનાવવામાં આવે છે. પછી જુઓ, ચોકલેટ શામાંથી બનેલી હોય છે? જે આપણે ચોકલેટ નાના બાળકો ખાય છે, આપણે પણ ચોકલેટ ખાઈએ છીએ, તો એ ચોકલેટ શામાંથી બનેલી હોય છે? તો કોકો, કોકોમાંથી બનેલી હોય છે. પછી જુઓ, રોટલીઓ શામાંથી બનેલી હોય છે? આપણે દરરોજ રોટલી ખાઈએ છીએ, એ રોટલી શામાંથી બનેલી હોય છે? તો ઘઉંનો લોટ. ઘઉં દળવામાં આવે છે, પછી એનો લોટ બને છે અને એ લોટમાંથી આપણી મમ્મી રોટલી બનાવે છે. તો રોટલીઓ શામાંથી બનેલી છે? તો ઘઉંના લોટમાંથી. પછી વિમાનો શામાંથી બનેલા છે? અહીંયા વિમાનનું ચિત્ર તમને આપ્યું છે. ચિત્રમાં તમે જોઈ શકો છો, વિમાનનું ચિત્ર આપ્યું છે. તો એ વિમાન શામાંથી બનેલા હોય છે? તો એલ્યુમિનિયમ. વિમાનો એલ્યુમિનિયમના બનેલા હોય છે. પછી ફુગ્ગા શામાંથી બનેલા હોય છે? ફુગ્ગાનું પણ ચિત્ર ચિત્ર આપ્યું છે. તો જુઓ, આ ફુગ્ગા આપણે જે રમીએ છીએ તો એ ફુગ્ગા શામાંથી બનેલા હોય છે? ફુગ્ગા રબરમાંથી બનેલા હોય છે. શામાંથી? તો ફુગ્ગા રબરમાંથી બનેલા હોય છે. પછી હોડી હોડીઓ શામાંથી બનેલી હોય છે? આપણે નદીમાં હોડી જોઈ હશે. નદીમાં માછીમારો હોડી ચલાવે છે, તો હોડીઓ શામાંથી બનેલી હોય છે? તો હોડીઓ લાકડામાંથી બનાવેલી હોય છે. શામાંથી બનાવેલી હોય છે હોડી? લાકડામાંથી બનાવેલી હોય છે. પછી જુઓ, વાંસળીઓ શામાંથી બનેલી હોય છે? જે વાંસળીઓ હોય છે, અહીંયા વાંસળીનું ચિત્ર આપ્યું છે, છેક નીચે છેલ્લું ચિત્ર. તો એ વાંસળીઓ શામાંથી બનેલી હોય છે? તો વાંસ, વાંસમાંથી વાંસળીઓ બનાવવામાં આવે છે. તો વસ્તુઓ શામાંથી બનેલી છે એ પદાર્થનું નામ આપણે ખાલી જગ્યામાં મેં તમને વિડીયોમાં લખીને બતાવ્યું છે. એ રીતે તમારે ચોપડીમાં લખવાનું અને નોટમાં પણ લખવાનું અને શીખવાનું પણ કે વસ્તુઓ શામાંથી બનેલી છે, કઈ વસ્તુ કયા પદાર્થમાંથી બનેલી છે એ આપણે શીખવાનું. તો જુઓ, પેજ નંબર તેતાલીસ ઉપર ચોપડીમાં પણ પૂરવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું, એ આપણું આજનું લેસન. શું લેસન છે આપણું આજનું? તો પેજ નંબર તેતાલીસ ઉપર ચોપડીમાં પણ પૂરવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું, એ આપણું આજનું લેસન. પેજ નંબર તેતાલીસ ઉપરનું તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું અને ચોપડીમાં પણ પૂરી દેવાની ખાલી જગ્યા અને નોટમાં પણ લખવાનું, એ છે આપણું આજનું લેસન. ચાલો, અલ્લાહ હાફિઝ.